રામ રામ. મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. સમગ્ર કચ્છના જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા. સમગ્ર કચ્છમાંથી માલધારી સમાજના મોભીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા ઘણી ખુશી થાય છે કે કચ્છની અંદર પશુપાલનના ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનું ખૂબ મોટું યોગદાન શરૂ થઈ ગયું છે અને આજે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસ નિમિત્તે અહીંની સરહદ ડેરીના માધ્યમથી ઊંટના દૂધની ખરીદી થવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ અંગે ઊંટ પાલક પશુપાલકોએ ખૂબ જ મોટો સંતોષ વ્યક્ત કર્યો અને એવું પણ જણાવ્યું કે આ પ્રવૃત્તિને કારણે હવે નવા યુવાનો પણ આ વ્યવસાયની અંદર ફરીથી જોડાવા લાગ્યા છે અને ઊંટોની સંખ્યામાં પણ વૃદ્ધિ જોવા મળે છે. વ્યાવસાયિક રીતે સારું વળતર કમાવા માટેની આ વ્યવસાયમાં પણ તક છે એવી એક નવી વાત પણ આજ ઊંટ મહોત્સવ દરમિયાન જોવા મળી. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી. એ દર્શાવે છે કે આ વ્યવસાય તરફનો ઉત્સાહ અને ઉમંગ એ વધતો જાય છે. ઊંટ દિવસની ખૂબ ખૂબ આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ખૂબ સારી શુભકામનાઓ. ધન્યવાદ.
આ કાર્યક્રમ જે રાખવામાં આવ્યું છે, એક આંતરરાષ્ટ્રીય ઊંટ ઊંટ વર્ષ ઉજવવાનું છે બે હજાર ચોવીસનું, ને વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ઊંટ ઉજવે છે, એટલે એની સાથે આપણે ગુજરાતમાં પણ કચ્છ જિલ્લો સૌ પ્રથમ ઊંટ ઉત્સવ ઉજવી રહ્યો છે આજે ભુજમાં. અને માનનીય પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલા સાહેબ આજે આવી રહ્યા છે. એને એમની પાસે અમારે પશુપાલનના ચરિયાણ વિશેની અને બીજી ઘણી પણ માગણીઓ છે, એ અમને જરૂર આજે આશા છે કે એમાંથી અમને ફાયદો થશે.
રાષ્ટ્રસંઘ દ્વારા બે હજાર ચોવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે, કારણ કે સમગ્ર વિશ્વમાં લગભગ નેવું જેટલા દેશ છે જ્યાં કણે ઊંટ વિવિધ રીતે જોવા મળે છે અને ભારત એ નેવું દેશમાંનો એક ભાગ છે. ભારતમાં ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં ખાસ કરીને કચ્છમાં ઊંટ જોવા મળે છે અને કચ્છમાં કચ્છી ઊંટ અને ખારાઈ ઊંટ એમ બે પ્રકારના ઊંટ જોવા મળે છે. કચ્છી ઊંટ જે મીઠી ઝાડી હોય એ ચરે છે અને ખારાઈ ઊંટ જે દરિયામાં થતા મેંગ્રુવ્સ એટલે કે ચેરિયાનો આહાર કરે છે અને એટલા માટે ખારાઈ ઊંટ દરિયો તરી અને ચરવા જાય છે.
તો આ જે કચ્છની વિશેષતા છે એને પ્રદર્શિત કરવા માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘે જે ઘોષણા કરી છે એના અનુસંધાને કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન, સહજીવન સંસ્થા, સરહદ ડેરી અને પશુપાલન વિભાગ સાથે મળીને કચ્છ ઊંટ મહોત્સવ મનાવી રહ્યા છે. આજે કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ આ કાર્યક્રમને ખુલ્લો મૂકી રહ્યા છે. સાથે સાથે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છના ધારાસભ્યો ઉપરાંત અનેક મહેમાનો પધાર્યા છે. આજે કચ્છના ઊંટ માલધારીઓની જે સંસ્કૃતિ છે, એટલે કે એમનો પહેરવેશ, એમના ગીત, એમની પશુની ઓલાદો, એમના ગીત સંગીત, આ બધું જ વિવિધ રીતે પ્રદર્શિત કરવામાં આવી રહેલ છે અને એના માટે દસથી બાર ઊંટ ગાડીઓને કચ્છ ઊંટની શોભાયાત્રા તરીકે પ્રદર્શિત કરવામાં આવી રહેલ છે.